કૌશિક વેકરિયાની ફેવરમાં છે.
હમ
એ લોકોના રડારમાં જે બે નામ છે એમાંનું એક નામ છે. તમને કોઈ પોસ્ટમેન તમારા ઘરે આવીને મેલો આપી જાય કે ભાઈ તમારા સો એન્ડ સો રિલેટિવ ઓફ થઈ ગયા એટલે તમે પોસ્ટમેનને મારવા માંડશો?
હમ હમ
ભજીયા બનાવવાનું કહો તો ખીરું તૈયાર હોય તો એ ભજીયા મેથી ના કરે, ડુંગળી ના કરે, બટેટા ના કરે.
હમ
એમ આ બેન તો ટાઈપિસ્ટ છે, તમે એને કયો એ લખી દે, એમાં એનું બીજું કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી હોતું.
હમ હમ હમ
ખાલી કૌશિક માસા રાજી થવા જોઈએ, હો વાત ને એક વાત.
હમ
અને આપણે દંડિકા લઈને જઈએ, સત્યાનાશ કરી નાખીએ.
હમ
એ કર્યું એમાં બધું હળી ગયું. અપરાધી નહીં હોવા છતાં એનું એવું ચિત્રાંકન થઈ ગયું, જિંદગી આખી એને સહન કરવું પડશે.
યસ યસ હમ હમ હમ
અને એને કારણે કદાચ પાંચ સારા માગા આવતા હશે તોય હવે એ અટકી જશે.
હમ
અમરેલીનું રાજકારણ સૌથી ગંદામાં ગંદુ રાજકારણ, એમાં વિભીષણોની તાણ નથી.
હમ
એમાં પ્રજાને, અમે અમરેલીની પ્રજામાંથી એક પણ લોકોને કોઈ એક પાંચિયાનો ફાયદો થવાનો નતો.
યસ અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાનો એક તેમના વિરુદ્ધ એક લેટર વાયરલ થયો અને લેટર કાંડ મુદ્દે સમગ્ર ગુજરાતનું રાજકારણ ગરમાયું. હાલ ગુજરાતભરમાં પડઘા પડી રહ્યા છે અને તમામ ચર્ચા છે તેના કેન્દ્રમાં અમરેલી છે અને એથી પણ વિશેષ તમામ ચર્ચાના કેન્દ્રમાં એક દીકરી છે, પાટીદાર સમાજની દીકરી છે. કોઈ પણ સમાજની દીકરી હોય આ પ્રકારના રાજકીય રાજકીય વર્તુળોના કેન્દ્રમાં લાવવાનો શું ફાયદો, શું કેટલું યોગ્ય છે તેને લઈને વાત કરવી છે. ત્યારે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી જી,
સર, શું કહેશો કે અત્યારે તો રાજકીય જે પડઘા છે તે એટલા પડી રહ્યા છે કે સમગ્ર ગુજરાતમાં આપણે જોઈએ તો આ જ વિષયની ચર્ચા છે અને તમામ ચર્ચાઓ થઈ રહી છે, તેના કેન્દ્રમાં એક દીકરી છે. સર, શું કહેશો, કેટલું યોગ્ય, કોઈ પણ સમાજની દીકરી હોય કેટલું યોગ્ય છે સર આ?
એ તો બિલકુલ યોગ્ય નથી.
હમ
પણ આપણે ત્યાં રાજકારણીઓએ એક નવો સિલસિલો શરૂ કર્યો છે.
હમ
તમને ખબર હોય તો બહુ ખરાબ રસ્તા હોય અને તમારી ખરાબ ગાડી હોય તો એક રોદો આવે એમાં તમને ચીપટી આવી જાય.
હમ હમ હમ
તમે જ્યારે એમ કહો ડ્રાઈવરને કે આ ચીપટી ક્યારે છૂટશે, તો કે બીજો રોદો આવે ત્યારે.
હમ
અમરેલીમાં એવું થયું છે, એક ચીપટી આવી એમાં પાયલબેનના કારણે ભારતીય જનતા પાર્ટીને ચીપટી આવી ગઈ.
હમ યસ યસ હમ
હવે બીજો મોટો રોદો આવે તો આમાંથી છૂટે એમ છે.
હમ
એની મથામણ અત્યારે ચાલી રહી છે.
હમ
અમરેલીનું પ્રકરણ એક તો પહેલી વાત તો અમરેલીનું રાજકારણ સૌથી ગંદામાં ગંદુ રાજકારણ, એમાં વિભીષણોની તાણ નથી.
હમ હમ
લંકા એક જ છે પણ વિભીષણોની લંકા છે.
હમ
એમાં એકાદો રાવણ હોત તોય ઠીક છે, નકરા વિભીષણોની લંકા છે.
હમ હમ
આપણે પહેલા જમાનામાં એમ કહેતા લોકો કે ભાઈ ત્રણ કૂવા હતા, એકમાં દેડકા ત્રણેયમાં ભર્યા તો ઓલામાં જાળી ફીટ કરી, ઓલામાં બાકીની બીજી વ્યવસ્થા કરી, પિંજરું બને બહાર નીકળીને જાય.
હમ હમ યસ
એક તો હાવ ખુલ્લમ ખુલ્લો હતો, એ ભારતનો એ હતો ને એમાં ડેટકા ભર્યા હતા.
હમ યસ યસ હમ
ઓલાએ કીધું ભાઈ આની માથે ક્યાંક જાળી બાળી નાખો, ડેટકા બહાર નીકળી જશે તો શું? ઓલાએ કીધું નહીં નીકળે, તમને ચિંતા, અમે તો બહાર ઉપર નીકળ્યો, અમે ટાંટીઓ ખેંચીને પાછું પછી એમને હાલાત કરવાનું, એટલે અમારે પિંજરાની જરૂર નથી.
નહીં, ટાટિયા ખેંચી પાછા લાવો. હમ હમ
અમરેલીમાં આ ડેટકા વૃત્તિ જે છે ને અમરેલીમાં ફોલી ફાલી છે, આખી સંસ્કૃતિ જ છે.
યસ યસ હમ
કોઈ આગળ નીકળી ન જવો જોઈએ, પોતે પાછળ રહી ગયા એમ નહીં, મારાથી આગળ કોઈ નીકળી જવો ન જોઈએ.
હમ હમ ન જાવ. હમ
અત્યારે ત્યાં કૌશિક વેકરિયાનો દબદબો હોવાનું કહેવાય છે.
હમ
બાકી જે ભૂતકાળમાં એના છે નારાયણભાઈ કાછડિયાથી માંડી બાકી જે કોઈ હોય તે, એ લોકોને એમ લાગે છે કે અત્યારે કૌશિકભાઈ વેકરિયા જે છે એનો ઘોડો આગળ આગળ દોડતો રહે છે ને એના ધાર્યા થાય છે અને એ મહત્તમ છે, સાચું છે.
હમ હમ હમ
કૌશિકભાઈ વેકરિયા ઉપદંડક છે ને એ દંડ એ પોસ્ટનું કાંઈ ના આવે, એની માથે લાલ લાઇટ છે એટલે કાફી છે.
હમ
એ દંડક ખંડક ત્યાં કોઈને ખબર નથી ભોજિયાભાઈ દંડક એટલે શું, પણ લાલ લાઇટ છે એટલે કે એ મંત્રી મંત્રી જેવા હશે એવું ન્યાનો પંથક માને.
હમ હમ યસ.
આ સમજણાવાળાની વાત જ નથી, સમજણાવાળા બધું સમજતા હોય.
હમ હમ
આ સામાન્ય પ્રજા જે ખનન રેતી માફિયા હોય એમની કાંઈ ડિગ્રી ન હોય, એ તો બાહુબલી જ હોય, તે જ રેતીના એ ખનન કરતા હોય. તો એવા લોકોની ત્યાં આ લાલ લાઇટવાળાનો ત્યાં ફોન જાય કે એનો માણસ જાય એટલે ઓલા સમજે કે કોઈક સરકાર લેવલનો માણસ તો છે, એટલે એની હપ્તાબાજી શરૂ થાય. એવો આક્ષેપ મનીષ વઘાસિયા નામના અગ્રણીના લેટર હેડ ઉપર કરવામાં આવ્યો. પંદર દિવસ પહેલાંની વાત છે. એ આક્ષેપ થયા પછીથી તમે જુઓ એ ફોરવર્ડિંગ થયું, બધા પત્ર પહેલા જે તે લોકોને મળ્યો, એમાંના મળવા એક નારાયણ કાછડિયા હતા.
હમ
નારાયણ કાછડિયાને મળ્યો, એણે ફોરવર્ડ કર્યો રત્નાકરજીને કે ભાઈ આવો ડખો અહીંયા ફરે છે ને તમે કંઈક આમાં જાંચ તપાસ કરીને યોગ્ય પગલાં લેજો.
હમ
પંદર દિવસથી હાલતું હતું પણ કોઈએ કાંઈ પગલાં લીધા નહીં.
હમ
એનો અર્થ એમ છે કે હાઈકમાન્ડને ખબર જ છે કે હું હાલે છે એ, પણ આ તો ગામ ગધેડો થઈ ગયો, કુદરતને કરવું.
હમ યસ.
શું થયું કે આ પાપ તો છે ને, પાપને પીપળાની ટોચની ડાળે ચડીને પોકારવાની ટેવ હોય છે.
હમ હમ
તમે ગમે એટલું ઢાકો ઢૂંબો એનો મેળ તો પડે જ નહીં.
હમ હમ
અંતે પાયલ નામની દીકરી સાથે ચાર લોકોની આ લોકોએ જ્યારે ધરપકડ કરી એમાં ભાંડો ફૂટ્યો, કારણ કે વાત આખી ડાયવર્ટ થઈ ગઈ.
યસ યસ. ધરપકડ કરી. હમ હમ યસ.
પહેલી વાત તો એ આટલું ગાજતે નહીં જો બેન પાયલ અને આમાં ધરપકડ ન કરી હોત તો.
હમ
પણ અમરેલીની પોલીસ પણ ખાખી ખાલી પેરા જ છે એવી છે.
હમ
સત્તામાં બેઠેલી જે કોઈ હસ્તી છે એને કુકડે જ એનું હવાર થાય છે અમરેલીવાળાનું.
હમ હમ
એટલે અમરેલી પોલીસે કૌશિકભાઈ વેકરિયાને હારું લગાડવા હાટું એસપી ભગવાનની દયા છે, એ પહેલાં જ હતા નિર્લિપ્ત રોયને બધું ઠીક, હવે કોઈમાં કાંઈ કાંદો કાઢી લેવા જેવો છે નહીં.
હમ હમ
એને અમરેલીની પોસ્ટિંગ મળી એ પણ કોકની મહેરબાનીથી મળી હોય, એનામાં કંઈ કોવત જેવું દેખાતું નથી.
હમ
એટલે એણે એના કોન્સ્ટેબલોને મોકલી અને રિકન્સ્ટ્રક્શનના નામે એ શબ્દ પછી આવ્યો.
હમ હમ હા, યસ.
પહેલાં તો પકડીને કીધું પૂરી દો એટલે કૌશિકભાઈ રાજી થઈ જાય, હો વાત નહીં એક વાત.
હમ
એમ કરીને ત્રણ બીજાને એક મહિલા એટલે કે પાયલબેન ગોટી, એની રાતના બાર વાગ્યે પણ એને અટકાયત કરી, ધરપકડ કરી અને પછી રિકન્સ્ટ્રક્શનના નામે સવારે ગામ ગધેડો થાય એવી રીતના એણે સરઘસ કાઢ્યું અને આમાં અંટાઈ ગયા.
હમ હમ હમ
શું કામ? બુદ્ધિનો છાંટો નહોતો.
હમ
અક્કલમાં નકલ હોય, કંઈક નકલમાં અક્કલ તો હોવી જોઈએ ને, અક્કલની ચીજ જ હતી નહીં.
હમ હમ
ખાલી કૌશિક માસા રાજી થવા જોઈએ, હો વાત ને એક વાત, અને આપણે દંડિકા લઈને જઈએ, સત્યાનાશ કરી નાખીએ.
હમ હમ
એ કર્યું એમાં બધું હળી ગયું કે ભાઈ તમે બીજા બધાને ભલે જે કર્યું હોય તે, પણ આ દીકરી છે એ તો ટાઈપિસ્ટ છે, એનો તો કોઈ વર્જન, તમે ગમે તેને કહો, તમે ચીચોડામાં જે આમ પૂરો અને રસ કાઢો એમાં મારે ને તમારે ઝઘડામાં ચીચોડાનું શું આવે, એને કંઈ લેવા કે દેવા, એ તો તમે ડુંગળી નાખો તો ડુંગળીનો રસ કાઢે, એના જેવું છે.
હમ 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 yes hmm right right right
તમે ભજીયા બનાવવાનું કહો તો ખીરું તૈયાર હોય તો એ ભજીયા મેથી ના કરે અને ડુંગળી ના કરે, બટેટા ના કરે.
hmm
એમ આ બેન તો ટાઈપિસ્ટ છે, તમે એને કયો એ લખી દે, એમાં એનું બીજું કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી હોતું.
hmm hmm hmm
એક મશીનરીની જેમ એણે એ કમ્પોઝ કરી દીધું જે તમે એને લખાવ્યો. એને બેનને એ બિચારીને ખબર નહીં હોય કે કૌશિકભાઈ એટલે શું ને એનો હું દબદબો છે, આ મનીષ વઘાસિયાનો હું ઈરાદો છે, આ પોલીસવાળા હવે શું કરશે, મારી ધરપકડ થઈ કેમ છે કે નહીં, આ આમાં આક્ષેપ છે સાચા, એ શું કામ કંઈ કરે યાર, કર્મચારી શું કામ કંઈ કરે, એ તો ફટફટ કમ્પોઝ જ કરવા માંડે.
hmm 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 yes hmm
એમ એની વાંક વગર પણ પોલીસે એને રાતના બાર વાગે ઉઠાવી, એમાં થયો મોટો હોબાળો.
hmm hmm
કારણ એવું છે કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે સાંજના સાત વાગ્યા પછી કોઈ પણ દીકરીને પોલીસ સ્ટેશને લઈ જવાતી નથી, બોલાવવામાં આવતી નથી.
hmm yes hmm hmm
જે સંગીનમાં સંગીન અપરાધ હોય, જેમ કે આતંકવાદ જેવો કોઈ દેશદ્રોહ છે, તો જુદી વાત છે.
hmm
હવે આ તો નેરું પોલિટિકલી ષડયંત્ર છે.
hmm
આમાં પ્રજાને, અમે અમરેલીની પ્રજામાંથી એક પણ લોકોને કોઈ એક પાંચિયાનો ફાયદો થવાનો નહોતો, બરાબર.
yes right
આ બધા હરામ ખાયા લોકો ભેગા થઈ થઈને જે આખી અમરેલીની પ્રજાને દોઈ નાખતા હતા, એના સાચા ખોટા પણ એના આક્ષેપ છે.
hmm hmm
સાચું ખોટું તપાસનો વિષય છે, પણ આક્ષેપબાજી છે, પણ એનું જ છે કે ભાઈ આ ભાઈ ખાઈ જાય છે ને ઓલો ભાઈ ખાઈ જાય છે.
hmm
મૂળ તો કરોડો રૂપિયા કટ કટાવે છે એની વાત હતી, એ હકીકત છે.
hmm hmm
એટલે પ્રજાએ તો તમાશો જોવા સિવાય કંઈ કરવાનું હતું જ નહીં.
yes hmm
હવે તમે પોલીસ જુઓ કેવી સાતીર દિમાગ પોલીસ છે.
hmm
એણે સીધે સીધું પહેલાં જ્યારે પ્રેસ આઉટ થયું દીકરીને કારણે, એટલે સૌથી પહેલું સ્ટેટમેન્ટ એણે કર્યું તો શું કર્યું કે ભાઈ ડુપ્લિકેટ લેટરહેડ ઉપર આક્ષેપ કરવામાં આવ્યા. પ્રશ્ન તો ન્યાથી શરૂ થાય કે ભલા માણસ, તમને કોણે અધિકાર આપ્યો કે આ પત્ર ડુપ્લિકેટ છે એમ સર્ટિફાઈ કરી શકો?
yes hmm
તમે એનું એફએસઆઈ કરાવ્યું છે, જે કાંઈ થતું હોય કાનૂની પ્રક્રિયામાં ગયા છો, વૈજ્ઞાનિક પ્રક્રિયામાંથી ગયા છો, તમે હસ્તાક્ષર નિષ્ણાંત હોય એને પૂછાયું છે કે આ મનીષભાઈ વઘાસિયાની સહી છે કે નહીં, એવું તમે પૂછાયું છે, એનો રિપોર્ટ આવી ગયો તો ઠીક છે.
yes hmm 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 yes
કોઈ કાળો કાગડો જાણતું નથી શું છે એ.
hmm
તમારા ઘરમાં ઘોરો ગરી ગયો એટલે તમે હવે ઢાકો ઢૂંબો કરવા સૌથી પહેલો શબ્દ વાપરો ડુપ્લિકેટ, એટલે કે ભાઈ મનીષભાઈ એ છૂટી જાય અને મનીષભાઈનું તો જે થવું થાય.
hmm yes
મનીષભાઈએ જે આક્ષેપ લગાડ્યા છે કે ચાલીસ લાખ રૂપિયા દર મહિને કટકટાવે છે, તો એ આક્ષેપનો તો સત્યાનાશ થઈ જાય કે ભાઈ આ લેટર હેડ ડુપ્લિકેટ છે, એટલે કે કોકે લખ્યું છે, રામ જાણે, આ ભાઈ કે મારો ક્યાં છે, એમ કુંડળીમાં કુંડળીમાં ગોળ ભાંગવાની વાત થઈ ટૂંકમાં.
હમ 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 ગોળ હમ હમ હમ
પણ હજી તમને કહું કે પાયલબેનનો છુટકારો ને પાયલબેનની ધરપકડ ને પાયલબેનનો છુટકારો ને પાયલબેનની ધરપકડ આવું હાયલા કરે છે, પણ કોઈ મૂળ વાત નથી કરતું.
યસ હમ
આ બધું હળગું ક્યાંથી?
યસ
હળગવાનો પહેલી વાત એ છે કે એક લેટર હેડ ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતાના લેટર હેડ ઉપર અત્યારના ઉપ ઉપ દંડક જેને કહી શકાય વિધાનસભામાં અડધી પડધી સરકાર સમજો ને, સરકારી ભાષામાં મંત્રી જેવું, હવે એની સામે આવા ભયંકર આક્ષેપ થયા છે તો એનું શું?
હમ યસ હમ નાયબ હમ યસ યસ હમ રાઈટ
કા પોલીસ તપાસ નથી કરતી? ભલે ડુપ્લિકેટ તો ડુપ્લિકેટ, કોણે બનાવ્યા ડુપ્લિકેટ એને પૂછાવો, બધું તપાસમાં નીકળે તો ખરું.
રાઈટ
અને ડુપ્લિકેટ જેણે છપાવ્યો હોય એને કહો કે હવે આ આક્ષેપ છે એ કોણે કર્યા એ મને કહો.
હમ
અને આક્ષેપ વાળાને કહો કે આ તમે આક્ષેપ પુરવાર કરો યા તો ક્ષમા યાચના કરો, તમારી ઉપર તમે આખા તંત્રને ગેરમાર્ગે દોરશો તો તમારી ઉપર અપરાધ થાય.
હમ હમ
એવી કોઈ વાત થતી નથી. હું કામ હંધાઈના મોઢા સિવાય ગયા, કાળા ઢબ થઈ ગયા, ખોડલધામની પણ આબરૂ ગઈ.
હમ યસ
દીકરીની આવી રીતે ભારતીય જનતા પાર્ટીના જ નેતાની ફરિયાદને કારણે, અંદરો અંદર રાજકારણને કારણે દીકરીને જેલમાં જવું પડે. એટલે પહેલાં તો પાટીદાર સમાજની આબરૂ ગઈ, એના નેતાઓની આબરૂ ગઈ, ખોડલધામની આબરૂ ગઈ, લડાયક પાસવાળા હતા એની આબરૂ ગઈ, પોલીસની આબરૂ ગઈ, ભાજપની આબરૂ, આમાં હંધાઈને આબરૂ જ ગઈ. આમાં સમજી લ્યો, આપણે બધા કહીએ છીએ દીકરીને આબરૂ કાઢી, એ એક આબરૂ તમે કાઢવા ગયા દીકરીની તો આ ભગવાનની દયા તમે જુઓ, તમારા હંધાઈની આબરૂ ગઈ, એક એક સરકારથી માંડીને બધાયની.
હમ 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 હમ
અને અત્યારે હવે નવું શું ચાલી રહ્યું છે કહું ડેવલપમેન્ટ, આ બધી જ જે હકીકત મેં આપને કીધી એ દોઢ બે દિવસથી જે વધારે પડતું મીડિયામાં ચગ્યું તે છે.
હમ હમ
હવે શું થાય છે? હવે થાય છે ઓળિયો ગોળિયો. ન્યાના જે બે મોટા માથા છે, એક નારણભાઈ કાછડિયા અને બીજા છે દિલીપભાઈ સંઘાણી, આની ઉપર ઓળિયો ગોળિયો નાખવાની કોશિશ ચાલી રહી છે.
હમ સંઘાણી હમ
કારણ કે કૌશિક વેકરિયાનું અંદરખાને એવું માનવું છે કે એના જે બે હરીફ છે એ આ લોકો છે, અને આ બંને લોકોને થોડીક મન મુટાવ ચોક્કસ છે કે ભાઈ અમારી ઉપજણ હોવી જોઈએ, એને બદલે અત્યારે કૌશિકભાઈને એના કુકડે હવાર થાય છે તો એમાં એને થોડુંક ઓગણીસ વીસ, એટલે એણે કદાચ સંભવ છે કે આ પત્રમાં જે જેણે જે આક્ષેપ કર્યો હતો તો કદાચ માહિતી મેળવી હોય કે માર્ગદર્શન બી મેળવ્યું હોય તો કદાચ એણે માર્ગદર્શન આપ્યું હોય કે કાંઈ વાંધો નહીં, કરવામાં વાંધો નહીં.
હમ હમ
કારણ કે એને એમ હતું કે આ ઘરની વાત ઘરમાં રહેશે, આ પત્ર લખો એ તમે રત્નાકરજીને મોકલો, રત્નાકરજી એનું વાંચન કરે, વાંચન કરીને સી આર પાટીલને કહે અથવા તો એ અમિત શાહને કહે અને સીધે સીધું કંઈક એક્શન લેવામાં આવે. આવું કોકે ધાર્યું હોય એવું બધું બન્યું હોય એટલે પત્ર ઘર મેળે વાત હતી, પણ કુદરતને કરવું ને એ પત્ર થઈ ગયો વાયરલ.
હમ હમ
કારણ કે એક સરપંચનું ગ્રુપ છે, એ ગ્રુપમાં ભાઈ વઘાસિયાથી મુકાઈ ગયો કે મૂક્યો જે ગણો તે, પછી ત્યાંથી તો પછી આમાં તો તમે જાણો છો આ તો અણુ અણુ જેવી વાત એના જેવું છે ને, બ્રહ્માંડમાં જેમ અણુ બોમ્બ ફાટે ત્યારે શું હોય છે, પહેલાં એક તીખારો થાય, એકમાંથી લાખ થાય, લાખમાંથી કરોડ થાય, કરોડમાંથી અબજ થાય, આખી દુનિયાને પછી એ લોકો આવરી લે.
યસ હમ હમ
એમ આ વાયરલ થઈ ગયું સોશિયલ મીડિયામાં, એક બીજાને બીજા એમ કે ટૂંકમાં બધું ઉઘાડું પડી ગયું.
Yes yes. Hmm hmm
સરવાળે શું થયું, પાયલબેનના નામે અત્યારે ઓલા પાપ જો એમનેમ ઢંકાઈ રહીએ તો બેનને જામીન આપી જાય એટલે ખોડલધામથી માંડીને પાટીદાર લોકો જશ્ન મનાવશે કે બેનને જામીન મળી ગયા, બધું ખાઈ પીને રાજ થઈ ગયું. પણ હકીકતે એક મુદ્દો એ જ થાય આમાં કે એ લેટરહેડ ડુપ્લિકેટ હતું, એ સર્ટિફાઈ કરવાની પોલીસને સત્તા કોણે આપી?
hmm
પછી નંબર બે કે એ જો તથ્ય છે ડુપ્લિકેટ ન હોય, હોય તો પણ વાંધો નહીં, હાલો ડુપ્લિકેટ છે તો એમાં આક્ષેપ કોણે કર્યા ને સહી કોણે છે?
hmm
સહી ખોટી છે તો આક્ષેપ તો કોકે કર્યા છે, કોણે કર્યા, તપાસ તો થઈ જ શકે છે, કારણ કે આ તો બધું કુંડાળું ભેગું થયું હોય ત્યારે જ મેળ પડ્યો હોય.
hmm hmm hmm
તો અંતે એ સત્ય ગોતવાનું છે. આ તો તમારું બાય પ્રોડક્ટ પાપ હતું, બેન પાયલ ગોટીને જેલમાં ધકેલવું એ તમારું બાય પ્રોડક્ટ પાપ હતું, એટલે કે સાઈડનું પાપ હતું, જેને કારણે તમે બધાય ભરખાઈ ગયા એના પરિતાપથી, કારણ કે એ તો ગરીબ માપતોની દીકરી હતી ને આઠ દસ હજારમાં નોકરી કરતી હતી, એને નાને કાંઈ લેવા દેવા નહોતું.
hmm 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 yes. Hmm hmm
પણ તમે બધા મન મેલાને તન ઉજળા લાખીને ફરતા હતા, બગલા કપટી અંગ જેવા હતા, એટલે તમારા પાપ જે છે ઉજાગર થઈ ગયા અને અત્યારે થૂ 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 થઈ રહ્યું છે.
hmm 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 hmm
આજે અત્યારે આપણે ચર્ચા કરી ત્યારે સંભવ છે કે થોડાક સમય પછી બેન પાયલને કદાચ જામીન મળી જશે ને એને મળવાય જોઈએ, પણ પછીથી બે મુદ્દા ઓર ચગવાના છે.
hmm hmm
એક મુદ્દો એ છે કે આની પાછળ બે મોટા માથા કોણ છે, અને માથા એટલે અત્યારે જે લોકો શિવ ભાઈ કૌશિક વેકરિયાની ફેવરમાં છે એ લોકોના રડારમાં જે બે નામ છે એમાંનું એક નામ છે દિલીપ સંઘાણી ને બીજું નામ છે નારણ કાછડિયા.
hmm hmm hmm
નારણ કાછડિયાના ઘરે દીકરાના દીકરાના મેરેજ છે, એટલે આ અત્યારે એણે એમ કીધું કે આ પ્રકરણમાં મારે કંઈ કહેવું નથી, અને દિલીપ સંઘાણી છે એનું પણ હજી સુધી કોઈ સ્ટેટમેન્ટ આવ્યું નથી.
hmm
પણ હવે વાત ત્યાં પાછી ફંગોળવામાં આવશે, એટલે શું થાય કે વિવાદ એ ચગશે કે દિલીપ સંઘાણી અને નારણ કાછડિયાની ધરપકડની સંભાવના, દિલીપ સંઘાણી નારણ કાછડિયાના મુખ્ય સૂત્રધારો, એમ કે ગધેડો એ થાય તો ઓલું જે પોલીસે પાપ કર્યું સત્તાવાર સુપ્રીમ કોર્ટના આદેશનું અવલોકન કરીને બેન દીકરીને રાતના બાર વાગે ઉપાડીને રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢ્યું, એ જે અપરાધ છે કાયદેસર એ ઢંકાઈ જાય અને ચાલીસ લાખથી માંડીને જે કાંઈ રકમ એ ખાતા પીતા હોય એ જે આક્ષેપ જે કૌશિક વેકરિયા એ પણ ઢંકાઈ જાય.
hmm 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 yes. Hmm
એટલે બે મોટા તોતિંગ આક્ષેપને ઢાંકવા માટે બે તોતિંગ નેતાને હવે બુદ્ધિપૂર્વક ઢાલ બનાવશે એવું અત્યારે ચાલી રહ્યું છે.
hmm
જી,
હમ સર, આપણે જોઈએ તો આ ઘટનામાં સત્તા પક્ષ હોય, વિપક્ષ વિપક્ષ હોય કે સમાજ હોય, તમામના ચર્ચાના કેન્દ્રમાં આપણે જોઈએ સોશિયલ મીડિયામાં પણ જે એક દીકરીને લઈને તમામ ચર્ચાઓ થઈ રહી છે, તેને લઈને જ વાત થઈ રહી છે. અને તો એ ગરીબ મા બાપની દીકરી છે, તો સર એને કેટલું પરિવારને કેટલું આમાં ભોગવવું પડતું હોય છે? એક સામાન્ય પરિવાર છે અને તેના ઉપર તમામ વસ્તુ ઢોળવામાં આવી રહી છે અત્યારે, તો એને કેટલું ભોગવવું પડતું હોય છે સર આમાં?
સૌથી વધુ અત્યારે આ આખા કાંડમાં જેને કોઈ સજા વગર ગુનાએ સજા ભોગવી તો આ દીકરીએ ભોગવી છે.
Yes yes. Hmm hmm
એટલે ભાઈ એ ટાઈપિસ્ટ હતી, એને તમે જે કયો તે ટાઈપ કરે.
Yes. હમ
તમને કોઈ પોસ્ટમેન તમારા ઘરે આવીને મેલો આપી જાય કે ભાઈ તમારા so and so relative off થઈ ગયા એટલે તમે પોસ્ટમેનને મારવા માંડશો?
હમ હમ
એણે કંઈ કર્યું છે? એ તો તમને પોસ્ટમેન તમને જાણ કરે છે.
હમ
એમ આ દીકરી પાસે તમે એમ કહો કે તમે હનુમાન ચાલીસા ટાઈપ કરો તો હનુમાન ચાલીસા ટાઈપ કરે.
હમ
તમે એમ કહો કે હું કહું એ લખી તો લખી, એને શું લેવા દેવા?
yes hmm
એ દીકરીને ખબર નહીં હોય કે કૌશિક વેકરિયા શું છે, એની સામેના આક્ષેપ શું કામ ને કોણે કર્યા, એને કઈ લેવા કે દેવા?
yes yes right
આઠ દસ હજારની નોકરી કરનારી દીકરીને શું હોય કે ભાઈ ભગવાન કરીને એક તો એના માવતર ગરીબ છે તો આપણે ઘરમાં કંઈક ટેકો રહીએ ને એને કોઈ સારું પાત્ર ન મળે ત્યાં સુધી આપણે આત્મ આપણા પગ પર ઊભા રહીએ તો સારું.
right hmm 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 hmm
હવે એ દીકરી માટે તો અત્યારે એટલી બધી પરાકાષ્ઠા સર્જાઈ ગઈ સાહેબ કે જેની કોઈ સીમા નહીં.
hmm hmm
કાલ સવારે જ્યાં પણ એનું ક્યાંય પણ એની વાતચીત સગાઈથી માંડીને ઓલામાં ચાલશે તો ઓળખ કઈ રીતે આપવામાં આવશે?
hmm
બાકી બધી પછી આ ફલાણાભાઈની દીકરી છે, આ લેવા કડવા છે કે આની સરનેમ આ છે કે એ બધું પછી, આત્મનિર્ભર છે, હોશિયાર છે, રસોઈ કરતા આવડે છે કે નહીં, એ બધું ગૌણ.
hmm hmm હમ
તમે નેવું ટકા લોકો ત્યાં ભેગા થાય કોણ કે આ દીકરીની વાત ઓલી નથી આવી કે જેલમાં ગઈ હતી ખબર હોય તો આ સૌથી મોટો દાગ
જેલમાં ગઈ હતી. હમ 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 યસ રાઈટ.
કે આ ઓલું નતું પોલીસ વાળા પકડી ગયા જેલમાં ગઈ હતી એ દીકરી.
હમ હમ
એટલે હવે તમે કલ્પના કરો એનું માનસિક રીતે એટલી અપરાધી નહીં હોવા છતાં એનું એવું ચિત્રાંકન થઈ ગયું, જિંદગી આખી એને સહન કરવું પડશે.
yes yes હમ હમ હમ
અને એને કારણે કદાચ પાંચ સારા માગા આવતા હશે તોય હવે એ અટકી જશે, કારણ કે લોકોને તો બિચારાને એમ લાગે કે ભાઈ જો આવો મોટા રાજકારણમાં એ ફસાણી હોય, જેલમાં ગઈ હોય ને આવા ડુપ્લિકેટ પત્ર લખ્યા હોય ને તો કેવી એ ક્રિમિનલ માઇન્ડેડ હોઈ શકે, એવું વિચારીને પાંચ જગ્યાએથી સારા માગા તો એ હવે થોડાક પાછળ પગ ખેંચી લે એવું બને.
હમ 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 હમ
તો એ એને અને એના પરિવારને કેટલી મોટી પીડા છે.
yes
તો પાટીદાર સમાજમાં અત્યારે દિલીપ સંઘાણી એને મળવા ગયા જેલમાં, અત્યારે તમે હું ચર્ચા કરી છે ત્યારે, અને એણે હું કીધું કે હું તમને નોકરી અપાવીશ.
hmm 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 yes
હું તો એમ કહું કે હવે પાટીદાર સમાજે એમ કહેવું જોઈએ કે બેટા નોકરી તો તને અપાવશે જ, તો ખેર સારી વાત છે, પણ કોઈ સુયોગ્ય પાત્ર રાખીને તારી જિંદગીની સફરમાં પણ અમે મદદરૂપ થશું, એ એણે પ્રોમિસ આપવું જોઈએ સમાજની રૂએ.
hmm hmm yes yes hmm hmm
અને એમાં જે કોઈ દોષી જ્યાં પણ ઠરે એનું કંઈક નિકાલ લાવો.
hmm
પેલા તો એ કે લેટર હેડ ઓરિજિનલ છે કે નહીં એ કરો, પછી આક્ષેપ છે કે નહીં એ કરો.
hmm
આક્ષેપ સાચા હોય તો કૌશિકભાઈની સામે એક્શન લ્યો, ખોટા હોય તો મનીષ વઘાસિયા સામે એક્શન લ્યો.
hmm hmm
થર્ડ નંબર, જે પોલીસે કોના કહેવાથી તમે રાતના બાર વાગે દીકરીના ઘરે ગયા, કોના કહેવાથી?
hmm hmm
કારણ કે પોલીસને તો બુદ્ધિ હોય એવી રીતે કોઈ કાનૂની રીતે હાથમાં લે નહીં, પણ આકાને ખુશ કરવા માટે થઈને, પોતાના આકાને ખુશ કરવા માટે થઈને લોકો ગયા હોય તો who is the આકા?
hmm hmm yes
તમે આકા કોણ હતા એ મને કયો.
hmm
એ પોલીસ પાસે ઓકાવડાવવું પડે. અને જે લોકો રિકન્સ્ટ્રક્શનના નામે પણ આમાં ગામ ગધેડો કરવા નીકળ્યા હતા દીકરીને લઈને, એના તો વિડીયો જગજાહેર છે, એ એના ઉપર એફ આઈ આર દાખલ કરે ખોડલધામથી માંડીને જે કોઈ પાટીદારની સંસ્થા હોય તે, અને એના એને સજા અત્યારે આ પોલીસવાળાને સસ્પેન્ડ કરાવડાવે, અને જે કોઈ આ પાપી લોકોએ કારસ્તાન કર્યું હોય આ લેટર કાંડનું, એ બધાને પણ પોલિટિકલી સજા અપાવે તો આ દીકરીને ન્યાય મળ્યો કહેવાશે.
hmm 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 હમ
બાકી બધું તમે લોકો ફીફા ખાંડશો. દીકરીને અત્યારે જામીન મળી જાય, જામીન મળશે એટલે એની ઉપર દાગ નહીં નીકળી જાય, જામીન મળશે પછી તમે એને નોકરી સારી અપાવી દેશો એટલે શું, તો પણ લોકો કહેશે તો ખરા, એ જે ટેબલ ઉપર બેસશે આજુબાજુવાળા કહેશે કે આ કઈ દીકરી ખબર છે ને, ઓલું નહોતું આવ્યું છાપામાં બહુ આવતું હતું, ટીવીમાં આવતું હતું કે એ આ છે જાળવજો.
હમ યસ. હમ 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 હમ
હવે લોકો એનાથી ડિસ્ટન્સ રાખવા માંડશે.
હમ
જે સાહજિક રીતે એ દીકરીને કોઈ હળતા મળતા હોય એ પણ કહેશે ભાઈ ભગવાન બચાવો જાળવજો કે, કારણ કે આ કાલે વારે જોયું ને હમણાં કેવડું મોટું કમઠાણ હતું, એમાં આ દીકરી સામેલ હતી, એટલે એની પણ દાગ તો રહેવાનો છે.
હમ હમ હમ
એટલે પાટીદાર લોકોના અગ્રણી હોય, જેમ દિલીપ સંઘાણી એને નોકરી આપી, એની વચન આપ્યું છે કે હું એને કાયમી નોકરી અપાવડાવીશ, જેમ પાટી હા એ બધું જ તમે એને હક વિશે વગેરે બધી વાતો તો કરી, પણ બે એશ્યોર હજી કરવું, મેં તમને કીધું એમ કરવું જોઈએ તો આ પ્રકરણનો અંત આવે અને ભારતીય જનતા પાર્ટીનો હડો છે એ પણ અમરેલીમાં કમસે કમ અટકે ને બીજે વકરેલો તો છે પણ એ હવે આવી રીતે બહાર ના આવે કે એક આને સારામાં સારું પાત્ર ગોતીને એનું ઘર વસાવવાની વ્યવસ્થા પણ સમાજની રૂએ કરવી જોઈએ.
હમ યસ, એનો આવકાર માન્યો. હમ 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 હમ
જે કરે તો કાંઈ ખોટું નથી, માવતરની જેમ સમાજની સંસ્થાઓ હોય છે એણે કરવું જોઈએ.
હમ
અને બાકીની વાત મેં તમને કીધું તેમ આ બધા જેટલા અપરાધીઓ છે જેને કારણે આ દીકરીને યાતના સહન કરવી પડી એને બિલકુલ ધડારૂપ સજા અપાવડાવવી જોઈએ.
યસ. હમ સર, પાટીદાર સમાજની પણ ગઈકાલે જે સુરતમાં બેઠક મળીને અન્ય સમાજના અગ્રણીઓ પણ અત્યારે જે આવી રહ્યા છે, પોતાનું નિવેદન આપી રહ્યા છે, તો સર એની અસર કોઈ પડશે આ ઘટનામાં?
જી, જો દરેક ઘટનામાં સમાજે આવું બધું કરવું પડે એ પણ ઓખત કહેવાય, એટલે કે એ ખરાબ કહેવાય.
હમ
તમામ સમાજે આવું કરવું પડે છે.
હમ
સુરતમાં થાય છે, અહીંયા મોરબીમાં પાટીદાર સમાજે કીધું અમને રિવોલ્વરના લાયસન્સ આપો, અમારે અમારી રક્ષા.
હમ હમ
એટલે ભલામણ તમે એનો કલ્પના તો કરો, એને લાયસન્સ મળે કે ન મળે જવા દો, પણ જનતા કાયદો હાથમાં લેવા મજબૂર બને તો તમારું તંત્ર કેટલું શિથિલ ને ખરાબ કહેવાય.
હમ હમ
એટલે આ બધી બાબતો તમામ સમાજમાં આવું બધું થાય છે. જ્યારે પણ કાંઈ દીકરી કે કોઈની પણ વાત આવે, હવે સમાજના લોકોમાં એને આપણે જાગૃતિ નહીં કહીએ, એ બગાવતના તોર છે ને સરકારે લખી રાખવું જોઈએ આ પ્રકારને. તમે અત્યારે જે કહો છો કે આ લોકો બગાવતના તોર ઉપર જો એને તમે સમજી નહીં શકો તો ભૂતકાળમાં ગદ્દાફીનું જેમ થયું હતું, લોકો જ્યારે જાગી જાય છે ને ત્યારે ભલભલાને પણ છુપાવવાની જગ્યા રહેવા દેતા નથી સાહેબ.
હમ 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 હમ
આ જનતાનો આક્રોશ છે ને એ ચરમસીમાએ છે.
હમ
એટલે કહું છું સરકારે આમાંથી સબક લેવો જોઈએ કે ભાઈ તમારાથી એવા કેમ પગલાં સારા નથી ભરાતા કે સમાજ તમારી ઉપર ભરોસો કરે.
હમ
ત્રણ ત્રણ દશકાથી તમને સરકાર આપી છે, તમને બધું જ હોમી દીધું છે અને તમે વિપક્ષને રહેવા નથી દીધો.
હમ હમ
તમે હાથે કરીને જનતાને જ વિપક્ષ બનાવી રહ્યા છો અત્યારે, કોંગ્રેસને નહીં, આમ આદમીને નહીં, તમે તમારી ગુજરાતની સાડા છ કરોડની જનતા છે એને જ મુખ્ય વિપક્ષ બનાવી રહ્યા છો તમારા આ બધા કારનામાથી.
હમ હમ યસ. હમ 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 સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી.
તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે હાલ તો જે રાજકારણ ગરમાઈ રહ્યું છે અમરેલીમાં લેટરકાંડ મુદ્દે, તે મુદ્દો છે તે ડાયવર્ટ થઈને એક દીકરી પર આવી આવ્યો છે ને જે બિલકુલ અયોગ્ય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.